અમેરિકી રાષ્ટ્રપતિનો આશ્ચર્યજનક દાવો: ઇતિહાસમાં નોબેલ શાંતિ પુરસ્કાર માટે મારાથી કોઈ મોટો હકદાર નથી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર પોતાના પરસ્પર વિરોધાભાસી નિવેદનો દ્વારા આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ચર્ચા જગાવી છે. વોશિંગ્ટન ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં તેમણે એક જ સત્રમાં પોતાની જાતને વિશ્વ શાંતિના સૌથી મોટા હિમાયતી તરીકે રજૂ કર્યાના ગણતરીના સમયમાં જ ગ્રીનલેન્ડના મુદ્દે આક્રમક વલણ દાખવીને રાજદ્વારી વર્તુળોને ચોંકાવી દીધા હતા. રાજકીય વિશ્લેષકોના મતે, એક જ દિવસમાં શાંતિ પુરસ્કારની દાવેદારી અને અન્ય રાષ્ટ્રના પ્રદેશ પર પ્રભુત્વ જમાવવાની વાત કરવી એ તેમની અણધારી વિદેશ નીતિનો પુરાવો આપે છે. પોતાના સંબોધન દરમિયાન રાષ્ટ્રપતિએ દાવો કર્યો હતો કે તેમની મધ્યસ્થી અને પ્રયાસોને કારણે વિશ્વના અનેક જટિલ વિવાદોનો ઉકેલ આવ્યો છે, તેથી ઇતિહાસમાં નોબેલ શાંતિ પુરસ્કાર માટે તેમનાથી વધુ યોગ્ય અન્ય કોઈ ઉમેદવાર નથી. જોકે આ નિવેદનના શાહી સુખાય તે પહેલા જ ગ્રીનલેન્ડ ખરીદવાની પોતાની મહત્વાકાંક્ષાનો પુનરોચ્ચાર કરતા તેમણે ચેતવણીભર્યા સૂરે જણાવ્યું હતું કે જો આ કાર્ય સરળ પદ્ધતિથી શક્ય નહીં બને તો અમે તેને કડક માર્ગે અઘરી રીતે પૂર્ણ કરીશું. તેમના આ શબ્દોને ગ્રીનલેન્ડ પર રાજકીય અથવા આર્થિક દબાણ લાવવાની ગર્ભિત ચીમકી તરીકે જોવામાં આવી રહી છે. આ ઘટનાક્રમ પર વૈશ્વિક પ્રતિક્રિયા પણ તીવ્ર આપી છે. ડેનમાર્ક અને ગ્રીનલેન્ડના સત્તાધીશોએ અગાઉ પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ગ્રીનલેન્ડ વેચાણ માટે નથી. ટ્રમ્પના તાજેતરના નિવેદન બાદ યુરોપિયન દેશોમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે અમેરિકા એક સ્વાયત્ત પ્રદેશની સાર્વભૌમત્વની અવગણના કરી રહ્યું છે. શાંતિના પુરસ્કારની અપેક્ષા અને પ્રાદેશિક વિસ્તારવાદની આક્રમક નીતિ વચ્ચેના આ વિરોધાભાસે ટ્રમ્પની છબીને ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં લાવી દીધો છે.
I can't think of anybody in history that should get the Nobel Prize more than me, and I don't want to be bragging, but nobody else settled wars. Obama got the Nobel. I would like to make a deal, the easy way, but if we don't do it the easy way, we're going to do it the hard way. And I'm a man, and by the way, I'm a fan of Denmark too, I have to tell you, and they've been very nice to me. I'm a big fan, but the fact that they had a boat land there 500 years ago doesn't mean that they own the land. I'm sure we had lots of boats go there also, but we need that because if you take a look outside of Greenland right now, there are Russian destroyers, there are Chinese destroyers and bigger, there are Russian submarines all over the place. We're not going to have Russia or China occupy Greenland, and that's what they're going to do if we don't. So we're going to be doing something with Greenland, either the nice way or the more difficult way.